જય માતાજી, રામ રામ સીતારામ. જો અહીંયા માખી મારવાનું મશીન હાલે, સર્વિસ સ્ટેશનનું મશીન હાલે, તુફાન સર્વિસ થાય. પછી જો એમાં આ શેમ્પુ આવે, આ શેમ્પુ નાખીને સર્વિસ કરે. કે શેમ્પુ હોય ત્યાંથી પાણી આવે અંદર, ત્યાં સર્વિસ થાય. જો કે તુફાન, કે તુફાન અહીંયા સર્વિસ થાય. એમ પાણી અંદર વહી જાય, એમ ઘોડા ચડાવ હોય ચડી જાય, ઉતરી જાય ને આ પાણી અંદર વયું જાય. ફેર નાખે. હવે આ ઉનાળામાં ગમે એવા સર્વિસ કરે તો એને નડે નહીં. મારે કુંઢા ખાસ કરીને તો આ પગું હોય ને, પગુને ડાબલા સાફ થાય ને એમ હરા. જો. આ કોરા હવે સણાઈ મીંડા હમ પાકવા, આ કોરા થોડાક કાસા હે, બે નંબર કાસા હે હજી, એક નંબર ઓલી કોરા પાકી ગયા. હવે ડાબલા વાળાને કેવું પડશે કાપવા. ઘણા વાળ નીકળે ને વાળ હોય ને એટલે ખંજવાય રહેવા રાખે ને એને પગુમાં ખંજવાય આવ્યા કરે. આ બાજુ આપણું ફાર્મ છે. આમાં તો જો કલર ઉખડી ગયો હવે. યાર ને ઓલું પતરું હોય ને એટલે આમાંથી ઉખડી જાય. હવે પાછો મારશે ને એટલે ના ઉખડે, અસ્તર મારી પાછો મારશે એટલે આ ઉખેરી નાખવો જોઈએ એકવાર. એકવાર ઉખેરીને આમ પાછો મારશે ને એટલે કમ્પ્લીટ થઈ જાય. જો બધી ઉખરવા માંડ્યા. આ કોરો જોઈ લે, અમારે આલીશાન ઊભા. આ કોરા લક્ષ્મી માતા, આ કોરા પછી આલીશાન. આ જોઈ લ્યો અમારે અજાયબી, એને અજાયબી. હવે બધાને રેતી આમાં હવે રેતી ચાલુ થાય, પણ હવે નખવું બજાર આમ ખેતરું ખાલી થાય ને તો આપણે માર્ગવારી પીડા હે. જોઈ લે અમારે આન બાન ને ચાન ઊભી તુફાનની માં, જે સર્વિસ થાય ને એની માં હે. અમારે મહાદેવ ઊભા આ બાજુ જોઈ લે, એ મહાદેવ.
આકોર અમારે અભિજીતની માં લક્ષ્મી કદમ જબર વસેરા દે, વસેરા જબર દે. એનો દીકરો એના જ એવડ્યો 10, 10.5, 11 મહિનામાં તો. આકોર અમારે અતિ સુંદર, એને અતિ સુંદર. જોઈ લ્યો, ઊભી હતી માતા. આવું છે ભાઈ. અહીં જો માખી મારવાનું મશીન જોઈ લ્યો, અમારે નોકરા ભર્યા હતી. આ ઘડીએ જાહે એ પણ સર્વિસમાં. અર્જુન ગાંડો. હુઈ. આ રૂમોમાંથી એવા ચોખા કરાવીને ટાણે આમાં રેતી નાખવી પાછી. રેતી હોય ને તો માથા કૂટની. આ તો નુકરો તો મૂર ન ભરાય. જબરો ઘોડો એમ, કંઈ ઘટે નહીં. એવું હે ભાઈ અમારું ફાર્મ જો આમ. જોઈ લ્યો, મોરલા બોરલા નામ આ પણ માર્યા કરે હો, મોરલા પરાય જ ભાઈ. આપણું રાષ્ટ્રીય પક્ષી છે. પછી બીજા નંબરમાં એ ઓછા થવા માંડ્યા. ત્યાં જો એક કરાઈ ચડાવીને ઊભું. આપણે બતાવીએ તમને. અને આપણે ફાયદો ઘણો કરે. આને કંઈ આપણે ઉજેરીને મોટા કરી દઈએ એટલે પૂરું એની રીતે રિયર એની રીતે જો અહીં વડ ઉપર ચડી જાય, એને વડ ઉપર ચડી જાય રાતે દિવસના. જો અહીં આમાં કોઈ પ્રડકુન વીસીન જાડા મોટા કૂતરા હોય તો મારી લે. મોટા થાય ને એટલે તો માણાની મારશે ને કૂતરાઓનો ને તાપ થતો જાય. જોઈ લ્યો, કરાઈ ચડાવીને ફરતો હતો પણ જરાક હું આવ્યો એટલે ભૂઠા પીડ્યા. જોઈ લ્યો, અમારે કામધેનુ ઊભી કાર ઝાડ મારે એટલે અમારે રામ લખનથી હરહ મારે. હા, એમ કે રામ લખન તો હજી ઓછા, પણ આ તો કાર કોપ મારે એમ. એને કે અમારે કામધેનુ કંઈ ઘટે નહીં. જોઈ લ્યો. પછી આમાં શું આંચકા ન લાગે, ડાયાબિટીસ ન થાય, આ બધા ખાતા હોય લાન કાંઈ આ કંઈ દેવા જ નથી આપણે મોરલાન. આ ખરેખર તો એમાં આપણે ફાયદો કરે ને આપણે આને ખેડૂને ઉજેરવા જ પડે, આપણી ફરજ છે. જોઈ લ્યો, કરાઈ ચડાવી જમાવટ કરી નાખે આમ. આંગળે ઊભા હોય એટલે આંગળું રૂપારું લાગે. જોજો, બીજે ચડાવી જમાવટ જમાવટ કરો. જોઈ લ્યો. બે હામ હામ કેમ મસ્ત લાગે, એમ મસ્ત લાગે. પૈસાવાળા, હું આમ પૈસા કરું? તમારી મારે કરોડો રૂપિયા હોય તો આ તમારા આંગળે ન હોય તો શું કરું પૈસા? આને કોક નીકળે તો જોવે. એમ ટોડલે બેઠા મોર બોલે એમ, એવા ને કે ટોડલે બેઠા આપણે ઘરમાં બોલે, બધા ટોડલે બેસીને બોલે. એવા ને કે આપણે તો ઘરમાં વી આવે. ઘરમાં ગૌશાળામાં જો આમ ગાયું ભેરા કાયમ રખડતા હોય. એમ ગાયું ભેરા અહીંયા કાંકરેજ ઊભી તો કાંકરેજ એને ન બોલાવે, એ એને ન બોલાવે કાંકરેજ, કે કાંકરેજને મોરલા ન બોલાવે. જોઈ લે, હજી તો નાના હે, બાકી મોટા થયા વરહ વરહ દોઢ દોઢ બે બે વરહના એટલે તો એવા પીસા હોય ને એવડા પીસા મોટા હોય. જમાવટ કરી દે ભાઈ.
હું પછી આમ પૈસા કરું, પૈસા જ પડ્યા રહ્યા. આમ રિલાયન્સ વાર ધીરુભાઈ મરી ગયા ભેરા કરી કરીને એ બાદતા. એટલે ઘણા આમાં હું નતો કાલ પાલો લેવા ગયો તો ઘણા ઠેકાણ, ત્રણ ચાર ઠેકાણે જ્યાં ખેડૂત ત્યાં જાય ને શું કે ખબર, એ ઉધડો દેવો, મણને હિસાબ નથી દેવો, એટલે એને દાને જ ત્યાં જ આરામ હોય. મેં કીધું આ માંડવી લાવો, ઉધડી લઈ જાવી. કે માંડવી થોડી ઉધડી દેવાય, કારણ કે માંડવીમાં તો વેપારી ઉધડી દે તો હુવરાવી દે ને લીએ દે નહીં. એને કે મણ ઉપર ખોટું નથી દેવું, કારણ કે આમાં ખોટું બોલવું હોય. 5 વીઘાનું, 2 વીઘાનું, 10 વીઘાનું મણમાં ખોટું જ ન બોલાય ને. ખરેખર બધા લ્યો ને ભાઈ, ઉધડું લેવાય જ નહીં. ઉધડું લ્યો એટલે એમાં ખોટું જ બોલાય બધાય ખેડૂત. હું કાલે જેને જેને ત્યાં ગયો હતો ને એ બધાય કે ના, કે ભાઈ ઉધડું દેવું નહીં, કે મણને હિસાબ નથી દેવું. તો એક બે ભાઈ બંધુ ભટક્યા થઈ કે આ મણને હિસાબ નહીં દે, મફતના ભાવ દી છે કે જેઠ મહિને. આને બધાય નહીં કે ખોટું જ બોલવું હોય. બાકી સાચું બોલવું હોય તો ધડ દેખીને કહે કે હા ભાઈ મણને હિસાબે 5 રૂપિયા ઓછા વધારે. આપણે કીધું કે ભાઈ અમારે ઓછાય નથી દેવા, જાજાય નથી દેવા. તો કે ના ના, એવું અમારે ઉધડું ફલાણો એટલે જ માગો ને ઢીકડો એટલે જ માગો ને. મેં કીધું તો એને આપી દેજો. એટલે એવું છે ભાઈ વાર ને ઘટાણ ધાન્ય તો નકર માણસને કોઈ દી ડાયાબિટીસ ન થાય, આંચકો ન લાગે ખેડૂત દીકરાની, નસું બંધ ન થઈ જાય, કેન્સર ન થાય, ટીબી ન થાય, જિંદગીમાં ન થાય. કારણ કે એને તો ભગવાને અવતાર જ એવો દીધો હોય. અમારે પહેલાં અહીંયા ખેતીમાં મૂઠ મૂકતા ને એટલે શું કહેતા, મારી માને એમ કહેતા કે આ આપણું એકનું નથી, બધાયને ભાગ છે એ. મૂઠ મૂકો એટલે કે પહેલાં તો એમ કહેજો કે અમારે ગાયું ન દઈએ, બળધું ન દઈએ, પછી લવારને, હુતારને, વારણને, માગણને, પછી મહેમાનોને, પછી વધે અમારું હોય. અટાણે તો મૂકે એ બધા કહે કે એ બધાને કોઈ જ નથી દેવું. આ ટ્રેક્ટર ચાલુ કર્યું અમારું, ખાઈ જ જવું. અને પહેલાં તો એવું હતું કે ભાઈ આ બધીને દેવું પડે. તેથી ગરીબ માણસ ગાયું રાખતા જ વાડીએ પૂરો લેવા પાથરો લેવા આવે તો દેતા બધા. અટાણે તો આ વેસાતું લેવા જાય એમાંય કાપી નાખે. પછી કહે કે આંચકો લાગી ગયો, ડાયાબિટીસ થઈને કેન્સર થયું, પછી થાય જ ના, નસું બદલાવવી પડે. કારણ કે કામ નથી કરવું, નથી બળદું રાખવાનું. કોઈક રાખતા હોય એને પણ ખોટું બોલી દે. એમ તેમ ખરેખર કહેતા હોય તો આપણે પાલાવાળા હાટું થઈને જ ઓલી એકાણું ગયું આપ્યું ને આપી દીધી હતી. કંઈ આપણે એવું જરૂર નથી કંઈ દેવાની. મેં કીધું કે આ ગોવારું માણસો કોઈને કામ નથી કરવું, ગોવારું ન જડે. બીજા નંબરમાં આ પાલાવાળા જ્યાં જાય ને ખોટું જ બોલે. એટલે હવે તો આપણે નિયમ કરી નાખ્યો કે ભાઈ મણને હિસાબ જડે ને ત્યાં જ લેવાય. આપણે ઊંઘોય નથી લેવો, મૂંઘોય નથી લેવો. આપણે મણને હિસાબે આપી દઈએ પીડા નહીં. આમ કુકડા બુકડા, આ કુકડા આપણે ન રાખીએ પણ લાણ હાટું થઈને રાખવા પડે. કારણ કે આપણે કંઈ ઈંડા ખાતા નથી, આપણે ઘરે ચાય ન બને, ચા નહીં, વેફર નહીં, ઠંડુ નહીં, બધી મનાય.
જોઈ લે, પછી આમ ગાયું કાયમ ભેર્યું રહેતી હોય, ભેર્યું જ રહી. આ જો લે, આ બધી છે ને આ ઓલી એક આ ફરવા આવી 3 મહિનાથી આ ઊભી. તો જો એ નકરી જ બે, આનો ભેરી બે હોવા દે. તકલીફ એ મારે કરે ને બધું કરે. આ જો આ બધી ભેરી બેઠી, ઓલી એક નકરી છે. તમારે માં કાઢી અહીંયા ઊભા ઊભા ગાર વારે આવી ઊભી હોય માં કાઢીને પછી હું ઘટે આપણને. પછી જોઈ લે, આ ઓલું બરું જેવું આવે ને જવાર, એમ તો જવાર જ કે અને 4 વર્ષ સુધી હાલે. પણ આમાં એને નારોટ આવ્યો હતો ને કમરા ખાઈ જતા હતા, અંદર ઈર આવે આમાં. આમાં ડીઝલ સાઈટ્યું હોય ને કે ડીઝલ સાઈટ્યું પંપે આપણે તો બધા 50 ગ્રામ કે આપણે 100 200 200 ગ્રામ નાખીને છાંટ્યું. એટલે ખરેખર આ સારું નીકળ્યું ખરી, આ છટાઈ ખરી ડીઝલ. કોઈને આવી ધ્રોઈ રાખવાની હોય ને તો આમ ડીઝલ મારી જજો ભાઈ, જવારની બાજરાની આ તે હોય તો આ દવા કરતાં ડીઝલ સારું. એક તો સસ્તું, પછી ઓર્ગેનિક. અને જો આના આના કમરા આમ ફૂકવી નાખતા હતા બધા. એના આ કમરા હે ને એ બધો જેવો કૂટો નીકળે ને એવો એવો પૂરો કરી દેતા હતા. એને બદલે જો આ મસ્ત થઈ ગયો. અટાણે તો આમાં એક તો બધા ધાણા ને જીરાને વઢાય ને તેને જીવાત બધી નકામાં આવે. એટલે એવું હે ભાઈ, આ કમરા હુકવી નાખતા હતા, આ રેડી થઈ ગયા હવે. મારે જીયાબેન આવી આજ. એમ જીયાબેન બોલજે કે રામ રામ સીતારામ બોલ. એને કે બોલ તો તાર માં હમી બાધે ને આવી, બાધે ને આવી કે કામ રોગી કોણ બાધે તને? તાર બાપો બાધે કે તાર માં કે અભુ કે કોણ બાધે?
કોઈ નહોતું.
કોઈ નથી બાંધતો. તો કેટલામાં ભણવા જાતું?
હું ને ફેન હતી, મને શરદી થઈ.
શરદી તો અહીં ભણવા જ નકાતા જાય ને.
શરદી મેં ભાઈ હજે તો જાતી નથી, હજે ફટારે જાઉં. બે.
ફટાણે જાવ, શરદી મીટે જાય એટલે. કોણ તણ મૂકવા આવે ભણવા જાય તાર પછી?
એક અભુ, એક માર બાપો, એ બે મોકલાવે.
હા, એ જે હોય એ મૂકે જાય, કાં અભો આવે ને કાં તાર બાપો.
જો અભુને આવો તો અભુ મન મોકલાવે, મારા બાપાને આવવો તો ઈ આવે.
હા, પછી તું કેટલામાં ભણ્યા?
કારક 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 હે ને અભુ બાંધે ને એ બાપો.
હમ. હા,
પછી હે ને મારા બાપો મેલાવે.
પછી તાર બાપો આવે બે બાતે.
અભુ પોલા નાખતો ને તાતા.
હા,
મારા બાપો તો મારા બાપો આવો તાતા.
તાર ટ્રેક્ટર લઈને કોણ ગો?
તે તો ન કે.
ટ્રેક્ટર લઈને કોણ?
તે તો બે ઘેર પડ્યા. મોટર લઈને ગો કોક મહેમાન ભેગા ગા.
મહેમાન તો અભૂત ટ્રેક્ટર લઈને તો જતો.
મારા બાપો ગો ટ્રેક્ટર તો બે આ પડ્યા.
તો જોન ડિયર લઈને અભૂત જતો હતો.
કા?
અહીં જતો હતો આગળ પેલા હવારમાં રોટાવેટર જોડે. હાંકવા ગો.
ઈ હાકડા ગોય.
અહીં હાંકવા ગો.
હા.
તો બીજું ટ્રેક્ટર લેવા અહીં કેટલા લેવા, કયું લેવા?
ઈ હાકડા ગો.
એ ટ્રેક્ટર કયું હે? મેસી હે કે કયું?
મેસી છે.
મેસી. પછી ઓલું લીધું નહીં એમાં? કામ કહેવાય છે એને, કામ કહેવાય ઓલું?
ઓલું હે જીપીએસ.
જીપીએસ લીધું ને ટ્રેક્ટરમાં ફિટ કર્યું. જીપીએસ કર્યું જો અમારે જીઆઈ હે ને, જીપીએસ કર્યું, તમે કહેજો કે ને સાહ કરવા હોય તો.
ઓલ ભાઈ કે ઓલ ભાઈ કે કહેતો તો કે
સાહ કરવા ને માંડવી વાવવામાં હાથી
આ જોઈ ગોળ આ હે.
હા.
આ એક આ એક આ એક ઉઈ.
એ બધાયમાં હાલે.
એક આઈ.
હા.
એક આઈ એક આઈ.
એ બધાયમાં હાલે કઈ.
એવું હે.
એ અમારે ભાઈ જીપીએસ
એવું એવું ભાઈ કહેતો હતો કે કાલે આજ લે ઈ હવાઈને લૂંટો લઈ હતો પછી.
એવું કહેતો. એ ભાઈ રૂંઢે લેવે ફિટ કરે કે ને જીપીએસ.
હા.
આમ પછી કાલ તમને ભાઈ વીડિયો બતાવી.
પછી અભૂત અમાર ઘરમાં છે તાઈ હું કરતો હતો.
ઘરમાં કરતો હતો એટલે હું હા.
ઘરમાં આકે કેવો હોય તો.
ઘરમાં આ કે અભૂત કેવો હે અભૂત કઈ ખબર પડે
એ પૂરા કોઈ એ કોકને પૂરા જ ન દે મય આ ફૂ અવાજ કરે ન થાય વળે વળે પાછું હાકે પણ છે વળે પાછું હાકે બે ફેરે જાય કોઈની મને.
નહીં કરે. હા. હા, પછી અમે ને કાલે તમને જીપીએસનો વીડિયો બતાવીશું, કઈ કંપનીનું હે ને કેટલા લીધું ને કામ હે, એ બધું વીડિયો બનાવીને કેમ હાલે ને બતાવીશું કા.
ઈ હું આપી જોવા ગઈ હતી.
હા, એટલે પછી અમારે હાવજુ બેઠા હતી, બેહવાની સ્ટાઇલ એમ કંઈ ઘટે નહીં. જોઈ લે, બે ભેરા જ બે એક જ હારે ઊભા હોય તો એમ જ ઊભા હોય, બેઠા હોય તો એમ જ બેઠા હોય. એનું નામ ભાઈયું કહેવાય, એનું ભાઈયું એ ભાઈયું. હવે આમ કમ્પ્લીટ થઈ ગયો ગણખર લખન અમારે. જો જોવે તો બે હારે જ જોવે, જોઈ લે, એક જોવે હમણાં બીજો જોવે. પછી અમારે અહીંયા આ તો અમારો બાપ દાદાનો શોખ એમ બળધું છે ને યાર, ને આ મારો નહીં પણ મારા દાદા ને એના દાદા ને મારા બાપા ને બધા એવો શોખ હતો એમ. કોઈ નબળી વસ્તુ ન રાખે કોઈ દી. એના અમારો આ બાપ દાદાનો શોખ. પછી જો અહીંયા મકાઈ આને પડી, બીજા કોઈને ન હોય, કારણ કે પહેલાં અમારે બધુંને જ ખબર આવે કે મારી મા કહેતા કે જોધા ને ગોધા ખાઈ ભલાઈ કે. એટલે મરથી અમારે અહીંયા ગાયુંને પણ ખાવાનું ન જડે, પહેલાં બળધુને જડે, પછી ગાયુંને ને પછી ભેહું ને ઘોડા તો આવે. મરથા તો અમારે આ જ આવે.
એને કાં આની માથે જ કમાઈ હતી, કારણ કે કોહે એ હાલતા, જાનમાં એ જાતા, કંઈ માલ ભરવો હોય તો એ જાતા, ખેતર ખેડવું હોય તો એ હાલતા. જોઈ લે, આરામ ફરમાવે, બે કોપી ટુ કોપી બેઠા છે. આ કોરા અમારે દિલબાગ ને મા દીકરો ખાય, જો એને મગોટું નાખી જાય ને એ પીડ્યું હોય, પણ આંજળાને બહુ નથી નાખતા, લોટકા બહુ થઈ જાય. કેમ ડાબિયું ખૂટ્યું ને બેઠા હે, એટલે આમ બેઠા હોય તો આંગળું રૂપારું લાગે, આંગળે બેઠા હોય તો ઉપર દિલબાગ પાછો અહીંયા બટકા ભરે રમતી કરવા આવે. જોઈ લ્યો, જોઈ લ્યો. એટલે ભાઈ એવું છે, જોઈ લ્યો, જોવે એટલે બે ભેરા જોવે. જો તમને દેખાય, એક વાહુ જોવે એટલે એક વાહુ જોવે. અમારે દીપ આગળ એ વાં જોવે, દીપ જોજે તો વાં ઊભીને જરાક જોતા એટલે આગળ બે એમણું જ છે. જોઈજો, એ વાં અમારે દીપ છે સામે, જો 7 ફૂટનો માટી જો આમાં હાંભો દેખાય, જોઈ લ્યો. જોવે એટલે બે એનું એમણું જ છે. જો જેમણા મો કરશે એમણા ભેરા જ કરશે. આનું નામ જુડું, આવા ના જડે. રૂપિયા દેતા એમ કરોડ દિયો તો ન દે કોઈ, મારા જેવો હોય તો. એને કાંઈ રૂપિયાની કાંઈ વેલ્યુ નહીં. અને ભાઈ ખરેખર ઓસ્ટ્રિયા જવું હોય તો ગા જેવું હોય, તમારે કંઈ પૈસા ખાઈ જવા હાટું કે આપણે આમાં કંઈ 10-20 લાખ રૂપિયા નથી જડતા એ હાટું નથી કરતા, પણ તમે જાઓ ને તો આપણું ઓલું 1000 જણાને પુગાડવાના હે એ વસની પૂરું થાય કે અભણ મહિનાને 1000 જણા 1000 માણસોને વિદેશ મોકલી દીધા. ખાસ કરીને તો આપણે એ જ છે કે ભણેલા મોકલે, હું અભણ મોકલી દઈએ. અભણ યારને ખેડૂત દીકરો માલિક બને અને ભણે ને એ નોકર બને. એને કે ભણે એ નોકર બને કે હું એને આમ દેશી ભાષામાં અમારી કોર અમારા બાપ દાદા હું કે ખબર કે ભણે એ તો મૂલી બને, માલિક તો અભણ બને. એટલે આપણે એ વધારે એટલે આને કોઈક સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ને ઓસ્ટ્રિયા ગા જેવું છે, એમાં 5-8 જણા બાકી છે. અને એમ તો 2-3 જણાએ કીધું પાસપોર્ટ કઢાવવાના હતી, કઢાવે, પાસપોર્ટ આવી જાય એટલે એ આવશે. પણ ખરેખર એ ગા જેવું છે. અને 2,05,000 રૂપિયા પગાર એટલે બહુ ઘણો કહેવાય. એમાં ઉંમર હાલે 20 વર્ષથી 48 વર્ષ, એટલે 55 વર્ષ હાલે, 5 હાથ ઘટે. એટલે કોઈ જવું હોય તો કહેજો ને ઝડપ કરજો. અને એમાં પહેલાં 70,000 રૂપિયા ભરવા પડે કાગળિયા. પહેલાં તો કાગળિયા તમે આપો, Aadhaar card, PAN card, living સર્ટી, marriage સર્ટી અને ફોટો એક, અને આ પાસપોર્ટનું આગળ પાછળનું પાનું. એ પછી તમારે એ મોકલો ને માંથી ઉપરથી હા પાડે કે આ હાલશે તો જ એમ પૈસા લે, નકર પૈસા નથી લેતા. એને ઘણા કે રમભાઈ પૈસા મોકલી દઈએ, એમ પૈસા નહીં, પૈસા ઉપરથી કાગળિયા તમે પીડીએસ કરીને મોકલો, હા પાડે પછી જ હું લઉં. કારણ કે રોગા તમારા પૈસા લઈને હું પાછા મોકલવા? ઘણા ફોન કરે કે રમભાઈ પૈસાને કાગળિયા મોકલી દઈએ. એમ નહીં, તમારે જવું હોય તો જ પીડીએસ મોકલજો, રોગી ન મોકલતા. અને ઉપરથી હા પાડે ને તો જ હું તમારા પૈસા લે, નકર લેતો નથી. કારણ કે આપણે કંઈ ખાઈ નથી જવા અને આપણે ખેડૂત દીકરા ભગવાન ઘણું દીધું. આમ હાથી ઊભા કરે હિન્દુસ્તાનમાં કોઈ પાસે ન હોય, રામ લખન આપણે ઘેર ઊભા હોય તુફાન જેવા ઘોડા.
અર્જુન જેવા ખૂટ આકોરા પછી શું ઘટે આપણે? આપણે સાયકલ લેવાની હું નથી જે માણસને, એને 400 રૂપિયાની સાયકલ આપણે રાહતમાં જતા નતા લઈ શક્યા, એને ત્યાં આવી ઊભી હોય રિલાયન્સ. પછી હું અમારે તેજરૂપ ને આલિશાન ને લક્ષ્મી ને લક્ષ્મી કદમ ને અમારે મને આ રિલાયન્સ જ છે, એને આ રિલાયન્સ જ છે. આ ગમે તે કરોડોના દીકરા દઈ દઈએ. એટલે ભગવાન તમારા કિસ્મતમાં હોય ને કોકનું સારું કરવા તૈયાર થયા એટલે દે. જોઈ લ્યો આમ હાથીયું ફરી, હા આમ અર્જુનને ફરતા હોય પછી શું ઘટે? એમ જોઈ અને બહુ નાખતા નથી, બહુ લટકા થઈ ગયા એટલે જરાક ભૂખા રાખવા પડે, કારણ કે એના ફિટનેસ બગડી જાય એનો. પછી બહુ નરવા થઈ જાય તો પગું બગડે. એટલે એવું હે ભાઈ, એમાં ઉંમર હાલે અને ખરેખર આજે હું 8 કલાક કામ કરવાનું અને પૂગી ગયા પછી 3-4 મહિને તમારી ઘરવાળીને છોકરાઓને તેડાવી શકો. છોકરા ભેરા લઈ જવા હોય તો બે માણા ના હાલે ને બે માણા જવાય નહીં. અમારે કે રાજકોટના હે, આપણે નામ નથી લેતા, પણ એ બે જણાને જવું હતું, એને છોકરાય નથી. એટલે મેં કીધું ભાઈ તમે શું કામ બે જણા જાઓ, એટલા રૂપિયા નાખીને એક જણું જાવ ને, એક જણું જાવ એટલે 3-4 મહિના પછી તમને 1.5-2 લાખમાં તેડાવી શકીએ. 3-4 મહિનામાં તમને તેડાવી લે, ત્યાં 3-4 મહિનામાં જઈને શું કાઢી લીધો તમે? એના કરતાં એક જણું જાઓ બેમાંથી એક, તો પછી એક જણું જાય. મેં સમજાવ્યા એને શું કામ રોગે રોગા રૂપિયા નાખો, આપણે આમાં કંઈ એવા પૈસા નથી જડતા 10-20 લાખ તો તમને બે બે જ મોકલી દો ને હું પૈસા વાળો થઈ ગયા. આપણે થોડાક જડે, આપણા જો ઘણાય જડે, આપણી કેપેસિટીથી બહાર જડે, આપણે ભણ માણસને ઘણાય જડે, એટલા જડે તોય. એટલે ભાઈ ખરેખર ગા જેવું હોય ને જવું હોય તો આપણું નામ છે રમભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, અને 8 કલાક કામ કરવાનું હોય. 5 વર્ષે તમને નાગરિકતા આપી દે, અને એનું ટીઆરટી કાર્ડ, આધાર કાર્ડ આપણું હોય ને એવું જડી જાય ને એટલે 3 મહિના પછી કે 4 મહિના પછી તમારી ઘરવાળીને તેડાવી શકો, અથવા ઘરવાળી ગઈ હોય તો ઘરવાળાને તેડાવી શકો. એટલે કરો અને ગા જેવું હોય તો અમારે આમાં ગાયું ઘોડાઓની ખીચડી હાલે, જેટલા ઝાઝા થાવ એટલા હરા. આપણે ઓલું 1000 માણસને વિદેશ મોકલવા એનું કામ પૂરું થાય. અમારે લખન હવે રેડી થઈ ગયા. જો અહીં મધ લગાડ્યું, આ કોઈને એવો પગ દુખતો હોય તો એક ભાઈનો જો આમ પડધરી જ ફોન હતો, એને મેં કીધું કે ભાઈ મધ અને લંગર સૂનો આવે નાખીને આંગળીયાથી હલાવો એટલે મલમ જેવું થઈ જાય ને ગરમી થઈ જાય ને એ ભૂવો એટલે થઈ જાય. એ ભાઈ કહેતો મારે વરસ દીથી રમભાઈ બરદ લંગડો હાલે. મેં કીધું થવા દ્યો તો આપણે બીજાએ સીંધ્યું, હું તમને સીંધું. એટલે આવું હે ભાઈ, આમ કોકના સારું થતું અહીં કરાવી જો. અમારે પાસે હવા જૂના એ મકાઈ પડી, બીજાઓને ઓછું પીડ્યું હોય એને બીજાઓને ઓછું માપે નાખીએ, નકર હું ગાય બહુ લોટકી થઈ જાય ને ઊભી રહે કાંકરે જ હાલવું પડે તો એનું ઓલું થાય. જોઈ લે, કોપી ટુ કોપી તો છે પણ કોપી ટુ કોપી જોવું પડે. જોઈ લે, બે એક જ હરખું જોઈએ. જો બીજો આમણો જોઈએ હવે. એટલે આવું હે ભાઈ અમારે આને આને હે ને અમારે બરધુનું અમારે બાપ દાદાનો શોખ ને આપણે મનમાં એવું જ હતું કોઈની ન હોય ને બરધું એવા લેવા હું 3-4 વર્ષથી એમ કરતો હતો.
પહેલાં હું બળદ જ આપતો, બળદું જ હતા. આપણે પ્યોર ઓરિજિનલ ખેડૂત કયો તો હાલે ને. આપણા મોબાઈલ નંબર હે 98252 05389. એવું હે ભાઈ, એવાના આશીર્વાદ દેજો એટલે રામ લખનને આપણે જીવીએ ને ત્યાં લાગે જીવે 20, 25, 30 વર્ષ. આપણે એટલું જ જીવવું, જાજુ નથી જીવવું. પછી હું આમાં એ વળી લાકડી ખોડીને જીવવું, એના કરતાં નીકળી જાવ ને પાછા આવીએ છોકરાઓને ઘરે ક્યાં. એટલે ભગવાનને કે દેજે તો આવી સાહેબી દેજે, બાકી ભિખારી જેવી દેતોય નહીં. અને આપણે કંઈ તમારા ખાઈ નથી જવા. તો જય માતાજી. આમાં વીડિયો પછી બહુ મોટો થઈ ગયા.